સાંસદ પરસોત્તમ રૂપાલા મોટા માર્જિનથી વિજેતા થયા બાદ જિલ્લા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને પરસોત્તમ રૂપાલાએ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ, અધિકારીઓ સાથે બેઠક પણ કરી હતી. ત્યારબાદ સાંસદ પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપતા કહ્યું હતું કે મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું એ નિર્ણયને હું આવકારું છું. અગાઉ મારા માટે નિર્ણયો થયા, એ નિર્ણય મારે આવકાર્યા છે. ખેડૂતોના હિતના નિર્ણયથી પ્રધાનમંત્રી ત્રીજી વખત સત્તાની દોર સંભાળે તેનીથી વિશેષ શું હોઈ શકે?
અત્યાર સુધીના બધા નિર્ણયો જે મારા માટે થયા છે એમાં આ નિર્ણય પણ મારા માટે થયો છે, એમનું સ્વાગત. એટલે પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાથે આ બિલ્ડિંગ હવે નવું બનવા જઈ રહ્યું છે. એમને એક કોર્ટ બિલ્ડિંગની અંદર શિફ્ટ થવાના અને પછી અહીંયા નવું બિલ્ડિંગ બનવાનું છે, એની પ્રાથમિક જાણકારી જિલ્લા પ્રમુખશ્રી અને ડીડીઓ મોદી સાહેબ ત્રીજી ટર્મની શરૂઆત એક ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે. રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે.
Rajkot સિવિલ.